અંજાર ખાતે તાલુકા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વીર બાળક સ્મારક ખાતે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ખાસ હાજરી આપી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસ અંજારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં દસ સ્થળે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અંજારનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ વીર બાળ બાળક સ્મારક અંજાર ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ વૈભવભાઈ કોડરાણી સહિતના લોકો ઉપસ્થિત હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી બે હજાર ચૌદમાં યુનાઇટેડ નેશન્સ દ્વારા એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર પંદરથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જિલ્લામાં અનેક સ્થળોએ આ કાર્યક્રમ યોજવામાં આવ્યા છે, ત્યારે અંજારમાં તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના સુચારુ આયોજન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી. અંજારના વીડી ચાર રસ્તા પાસે આવેલ વીર બાળક સ્મારક ખાતે આજે સવારના સાત વાગ્યાથી લઈને સાતને પિસ્તાલીસ મિનિટ સુધી એટલે કે પિસ્તાલીસ મિનિટ સુધી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ યોગ કરી કર્યા હતા અને પ્રાણાયામ કરવામાં આવ્યો હતો.
એ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સૌપ્રથમ તો આ નેક પ્રવૃત્તિ સાથે જોડાઈને સાચા અર્થમાં વિશ્વને યોગમય બનાવવા માટે જેમણે જેમણે સહયોગ આપ્યો છે એમને તમામને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. મિત્રો, આદરણીય મોદી સાહેબ ભારતના પ્રધાનમંત્રી બન્યા પછી એમણે સમગ્ર વિશ્વને યોગ માટેની અપીલ કરી અને પ્રથમ જ અપીલમાં વિશ્વના એકસો ને સત્તોતેર જેટલા દેશોએ યોગ દિવસ માટેનું સમર્થન આપીને સમગ્ર વિશ્વમાં એક નવા જ પ્રકારનું જે માહોલનું સર્જન કર્યું અને એને પરિણામે આજે સમગ્ર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. મિત્રો, યોગ એ રોગ ભગાવવા માટેનું, માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટેનું અગત્યનું હાથ વગું સરળ માધ્યમ ગણી શકાય. એ માધ્યમનો ઉપયોગ કરીને આપણે તો નિરોગી બનીએ, સ્વસ્થ બનીએ, પણ સમગ્ર વિશ્વને યોગના માધ્યમથી સ્વસ્થતા બક્ષીએ એવી યોગ દિવસ નિમિત્તે મારી અભ્યર્થના.
नमस्ते।
राष्ट्रहित का है संकल्प हमारा, योगमय बने गुजरात, ऐसा लक्ष्य है हमारा। अंतर्राष्ट्रीय योग दिवस जो सभी एनजीओ ने मिलकर ये बड़ा सा आयोजन किया गया है, उसमें अंतर्राष्ट्रीय योग दिवस का प्रोटोकॉल की सभी को प्रैक्टिस भी करवाई है और सभी गुजरात राज्य योग बोर्ड के सहयोग से हम ये सभी कार्य कर रहे हैं और सभी को स्वस्थ रख रहे हैं। ऐसा हम सभी ट्रेनर भी तैयार कर रहे हैं। और गुजरात राज्य योग बोर्ड, मोदी जी का सपना है कि पूरा विश्व योग योग योगमय बने, वसुधैव कुटुंबकम, तो हम ये सभी कार्य कर रहे हैं और संकल्प है उनका। इसके लिए अंतर्राष्ट्रीय योग दिवस हम प्रोटोकॉल करवा रहे हैं और सभी के स्वस्थ सही रहे इसके लिए किसी को भी डायबिटीज़ ना हो, किसी को पीसीओडी ना हो, किसी को थायराइड ना हो और मानसिक तनाव से ग्रस्त ना हो, इसके लिए पूरे व्यक्ति को सभी को योगमय गुरु बनाएंगे। और जय हिंद, जय भारत।
नमस्ते, जय श्री कृष्ण। सभी को विश्व योग दिवस की ढेर सारी शुभकामनाएं। हम योग दिवस हर साल मनाते हैं, लेकिन एक दिन के लिए नहीं। अब हमको योग दिवस प्रत्येक दिन मनाना है अपने घर में, और हम सब स्वस्थ रहे, निरोगी रहे और हमारा सबका स्वास्थ्य अच्छा रहे, इसलिए हमको सबको योग करना चाहिए। दवाई में कोई मज़ा नहीं और मज़ा जैसी कोई दवाई नहीं, इसलिए जीवन में योग को अपना एक ज़रूरी अंग मान करके हम अपने जीवन में योग को जरूर अपनाएं, दवाई से छुटकारा पाए, रोगों से छुटकारा पाए। आज हम देख रहे हैं दिन प्रतिदिन लोग कितने सारे बीमार होते जा रहे, बीमारियां नई नई निकलती जा रही, लेकिन हम उसके भोग लग गए, माने हमारा शरीर पूरा बीमारी में बनता जा रहा है। एक समय में भोजन समय पर होता था, समय पर दवाई खाते लोग, तो इस समय को छुटकारा पाने के लिए योग हमारे जीवन में बहुत जरूरी है। हम सबको जरूर जरूर योग को अपनाना चाहिए। जय श्री कृष्ण, धन्यवाद।